તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોમાં. અને આજે આપણે ધમાકેદાર ચેલેન્જ વિડીયો લાવી ગયા છીએ. અને આજે આપણે છે દાબેલી, અને દાબેલીને આપણે ચટણી જે છે, ચટણી એટલી ફૂલ તીખી રાખી છે આપણે. અને આપણા ત્રણ કન્ટેસ્ટન્ટ છે, સતીશભાઈ, જયભાઈ અને વિજયભાઈ. આપણે ત્રણેય આજ આપણા જૂના જ કન્ટેસ્ટન્ટ છે. તો હવે આપણે તમને આજ કેમ લાગે, કોણ ખાઈ જાય?
આજ તો
તીખું છે, ફૂલ ફૂલ પાઈસી છે આજ.
આપણે તો તીખું આપણને થોડુંક ઓછું ભાવે.
ઓછું ભાવે તમને?
મને ઓછું જ ભાવે. મને ઓછું ભાવે છે.
આજ આપણે ફૂલ પાઈસી રાખી છે અને આજ જોવાનું છે કોણ ખાઈ જાય છે. ખાય કોણ જાય? ફૂલ પાઈસી ફૂલ છે.
ઈ તો નક્કી નહીં.
નહીં?
વિડીયોના અંતે તમે જોતા રહેજો અંત સુધી, જે જીતે એને તમે સપોર્ટ કરો.
હા, તો મિત્રો તમે વિડીયોના અંત સુધી બનાવી રહેજો, એટલે તમને ખબર પડી જાય કે કોણ જીતશે. અને હા, અને જે જીતે ને એને આપણે 1200 રૂપિયા દેવાના છે પૂરા. તો સારું, હાલો તો હવે આપણે ચેલેન્જ ચાલુ કરીશું. તો હાલો આપણે ચાલુ કરો. આજ ફૂલ પાઈસી કરી છે આપણે.
તીખું છે.
ચિરાગભાઈ, બહુ તીખું છે, પાણી આપો ને.
પાણી આપો, પાણી.
પાણી વગર ચેલેન્જ શું કહેવાય? પાણી પાણી નહીં આજ
આજ તો લોકો મને નહીં જીતવા દે, આજ તો બહુ તીખી છે.
તીખી છે ને. આજ આપણે ફૂલ પાઈસી રાખી છે. પાઈસી હોય ને તો જ ચેલેન્જમાં મજા આવે આપણને.
પાણી આપો ચિરાગભાઈ, તીખું લાગ્યું બહુ.
પાણી નહીં, પાણીની વાત નહીં.
તીખું છે, તીખું.
પાણી નહીં, બીજું તો મળશે કે સોડા મળશે?
ને સોડાય નહીં, કોઈ વસ્તુ નહીં.
તીખું છે ચિરાગભાઈ.
આ તમે જ્યાં સુધી પૂરી ન થાય ને ત્યાં લગી કોઈ વસ્તુ નહીં. તીખું છે ને? તીખું ચેલેન્જ કોને કહેવાય?
કાનમાં દોરા નીકળવા માંડ્યા, પાણી ગયો હવે.
કાનમાં દોડા નીકળવા માંડ્યા.
આગળ નાકમાંથી નહીં નીકળશે.
પછી મારે હવે નો કાંઈ કહેવાય, નકર એ તો હવાર ખબર પડશે. તો બધાને તીખું તો છે જ ને.
તીખું છે ચિરાગભાઈ.
તો જોરો શોરોમાં ચેલેન્જ ચાલુ થઈ ગયો છે. અમારા વિજયભાઈ તો બાકા દીકી બોલાવે છે. અમારા વિજયભાઈ બરોબર તીખું નથી લાગતું, નથી લાગતું.
લાગે તો ખરા ને ચિરાગભાઈ, લાગે તો તીખું તો
અમારે આજે એવું લાગે છે, અમારે વિજયભાઈ જીતશે એવું લાગે છે. તમને સતીશભાઈ કેમ લાગે છે?
જીતી જાય, તીખું છે.
તીખું છે ને? અમારા સતીશભાઈ ને જળજળિયા વહી ગયા છે.
તીખું છે.
અમારા જયભાઈ જીતે એવું લાગે છે. તો એક પીસ અમારે તમે પૂરું કરી નાખ્યું ને? એક પીસ અમારે આ ભાઈ પૂરું કરી નાખ્યું છે. અમારે સતીશભાઈ ને જે થોડું કર્યું છે.
આમાં જયભાઈને થોડું રહ્યું છે,
બહુ તીખો છે.
તીખું છે ને?
દેખો છે, પાણી આપો ચિરાગભાઈ.
પાણી પાણી નહીં નહીં નહીં. કાલના ચેલેન્જમાં આપણે મરચી ખવડાવી એટલે બધાને ચોકલેટ આપી હતી, આજ કોઈ વસ્તુ નહીં. તમે કેમેરા સામે જઈને બોલો એટલે તમને ખબર પડે કે અમારા ગાઈસ બધા મિત્રોને ખબર પડે કે તીખું લાગે છે.
હાલો મિત્રો, તો હવે તમે ચેલેન્જમાં જવામાં ધ્યાન રાખજો એટલે તીખી ન હોય. અમારે બહુ તીખી છે.
સ્પાઈસી તો આપણે ફૂલ કરી છે.
ઠીક છે ચિરાગભાઈ, પાણી આપો,
મારા નહીં કે પાણી એક વાર કીધું પાણી ન હોય એટલે નહીં, પાણી નહીં.
પાણી આપો.
તો અમારે બીજા બીજા પીસ અમારે જયભાઈને, એટલે જયભાઈને અને અમારા આ ભાઈને બેને ચાલુ થઈ ગયા છે. અને અમારા સતીશભાઈને હજી પેલું પીસ હાલે છે. કેમેરા સામે કયો તમે
ચિરાગભાઈ, પાણી આપો.
પાણી હવે પાણી નહીં યાર, તો ચેલેન્જમાં મજા ન આવે.
હા,
પાણી મળે ને તો ચેલેન્જમાં મજા ન આવે. તો ચેલેન્જ શું કરી ગયા તમે? અમારા સતીશભાઈ હાવ લેવા ગયા છે. સતીશભાઈને જો હજી એક નથી પૂરું થયું ને આવડા બીજું બીજું લઈ લીધું છે. અમારા સતીશભાઈ મોઢું જોવો એકવાર.
તમે કેટલો તીખો છે.
સતીશભાઈને થોડુંક વધારે તીખું લાગે છે, આ બેને જરાક નથી ઓછું લાગે એવું લાગે છે. આપણે બીજો વિડીયો આ બેનો આપણે કરશું અને ફૂલ પાઈસી કરશું. આ બેને હજી ઓછું લાગે છે મરચું. તો સતીશભાઈ અમારે બીજું પીસ ઉપાડી લીધું છે અને અમારે બે અડધે અડધે પોણે પહોંચી જશે.
આજ તો હું જીતે, હું જ જીતે આજ તો.
હાલો મિત્રો, તો આ જો આ જીતવાના છે એટલે હું તો હારી જવાનો છું, એટલે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો.
અમારે સતીશભાઈ હારવાના છે એમ ખુદે કહી દીધું છે, એ હાર માની ગયા છે. અને અમારે બેને આ બેને તમે બતાવી ગયો વિજયભાઈ, આ બેને અમારે જયભાઈ થોડું ઝાઝું છે, અમારે વિજયભાઈને થોડુંક ઓછું છે, એટલે આ બેને સાંજ છે જીતવાનો.
મારે એટલું બધું
અને અમારે સતીશભાઈને તો હજી અડધું બાકી જ છે. અમારે સતીશભાઈને થોડુંક વધારે તીખું લાગે સ્પાઈસી. જયભાઈ આમ જો આ કાંઈ પીડ્યું ન રહેવું, જો ડીશમાં કોઈ વસ્તુ ન પીડ્યું રહેવું. આ છેલ્લે આ સેવ છે ને, આ સેવ એ ખાઈ જવાનું. સેવ છે, ડુંગળી છે, આ બધું નાખી દીધું. આ પાછું આ બધું લઈ લીધું હેઠું પડી.
બહુ તીખું.
બહુ તીખું છે ને, તમે તો હવે પહેલેથી હાર માની ગયા.
પાણી દઈ જાય.
પાણી નહીં, ચેલેન્જ પૂરો થઈ જાય પછી તમે પાણી પી લેજો બધા. અમારે વિજયભાઈ જીતે એવું લાગે છે. અમારે જયભાઈ બે ને હારે કોમ્પિટિશન છે, થોડું થોડું બે ને અડધું છે. તીખું છે એટલે થોડુંક નિરાતે ખાય છે, નકર આ તીખું ન ગયું ને તો આવડા વાર ન લાગે છે, બાકા ચીકી બોલે. લે અમારે વિજયભાઈ ઈ પૂરું કરો.
મૂકી જો.
ઉભે રે, ઉભે રે. તમારે અહીંયા પીડ્યું છે જયભાઈ ને. ઉભે રે, ઉભે રે, ઉભે રે. વિજયભાઈ જીત્યા છે. વિજયભાઈ નો મોઢો જોવો તમે એકવાર. તીખું લાગ્યું તો પરાડે પરાડે કે આજે આપણે જીતવાનું થાય છે. તમે કે આપણે પાઈસી ચેલેન્જમાં નથી આવ્યા ને? તો આપણે વિજયભાઈ મુહૂર્તમાં પાઈસી ચેલેન્જમાં આવ્યા છે. અને અમારા સતીશભાઈ ને હજી એટલું પડ્યું છે. આ બે પૂરું કરી નાખ્યું, ડીશું સાફ કરી નાખ્યા આવ તો હજી અમારા સતીશભાઈ એટલું પડ્યું. આ સતીશભાઈને વધારે તીખું લાગ્યું. સતીશભાઈ નું મોઢું જોવો જરા, આહુડા આવી જાય ગયા.
કાનમાંથી ધોળ આવી ગયા.
અમારા વિજયભાઈ સામું અમારા જયભાઈએ પૂરો પ્રયત્ન કર્યો છે, તો એ અમારા જયભાઈ નથી જીત્યા અને અમારા વિજયભાઈ જીત્યા છે. તો આપણે આ જે પ્રાઇસ છે ને 1200, એ હું રાખું.
નહીં, મને લેવાની છે. ના,
તમારે રિચાર્જ પૂરું નથી થઈ ગયું?
હું તો ગયો વિચાર તો.
તો અમારે વિજયભાઈને રિચાર્જ પૂરું થઈ ગયું છે કે મારે રિચાર્જ પૂરું થઈ ગયું એટલે કે મારે જો તો 200 રાખ, 200 રાખી અંદાજ આપી દો.
ના, અંધાર લાવો, અંધાર લાવો.
તો આજે અમારા વિજયભાઈને 1200 રૂપિયા મળે છે અને તમને બેને કાંઈ નહીં. તમે જીત્યા છો, તમારા ઓડિયન્સને કહી ગયો તમે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરતા
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, તો મિત્રો અમારા વિજયભાઈ કીધું છે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો.
તમે બધા
અમારા માટે પણ લાઈક કરી દે, શેર કરી દે.
તમને કેવું લાગ્યું આજે? તમે આજે હાર્યા છો,
મને તો બહુ બહુ તીખું લાગ્યું.
તીખું લઈ ગયું, કાનમાં ધોળ આવી ગયા.
બહુ તીખું લાગ્યું તમને? તમે પણ તો આજ હારે હારે એક જોતા આપણે આ ભાઈ તો હાર મારી લીધી હતી અને આ ભાઈ આ બે છે ને એ ફૂલ રેસમાં હાલ્યા હતા. અને આપણે બીજો ચેલેન્જ આપણે કરશું ને એટલે ફૂલ પાઈસી કરશું આ બે માટે. આ બે માટે ફૂલ પાઈસી કરશું ને કોણ જીતે છે એ આપણે જોવું.
હાલો મિત્રો, તો ગંગા ને યમુના પણ વેતી થઈ.
हमारे यहाँ ऐसा ही होता है।
ગંગા અમારે સતીશભાઈને ગંગા નમૂને બધું વેતું થઈ ગયું છે. આ એમ કરે છે, આ બે ખાઈ ગયા પણ તો અમારા વિજયભાઈ આજે પેલ ઈ બીજા વિડીયોમાં આવ્યા છે, પણ આજે શું કે સ્પાઈસી ચેલેન્જમાં પહેલી વાર આવ્યા છે અને પહેલી વાર જીતી ગયા છે. તો તમને કેવું લાગે?
મસ્ત.
મસ્ત લાગે ને? આવાનો વિડીયો તમારે આવું છે ને?
હા હા.
તો મિત્રો આ વિડીયો થાય છે પૂરો અને આવાનો વિડીયો તમારે જોવો હોય તો લાઈક કરો, શેર કરો
શેર કરો
શેર કરો
અને
અને સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો અને હા,
કરો.
કોમેન્ટ કરવાનું.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે છે ને વિડીયો જોવો છો, કોમેન્ટ નથી કરતા અને સબસ્ક્રાઇબ નથી કરતા. પ્લીઝ તમે સબસ્ક્રાઇબ કરો તો અમને મોટિવેશન મળે છે, તો સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.